દસ્તાવેજ કૌભાંડની તપાસમાં ખુલાસો થયો છે. કરાર આધારિત એજન્સી આઠ પાસ કર્મચારીઓની ભરતી કરતી હતી. માત્ર કમ્પ્યુટરના જ્ઞાનના આધારે ભરતી કરવામાં આવતી હોવાનું સામે આવ્યું છે. અગાઉ ઝડપાયેલો આરોપી હર્ષ સોની માત્ર આઠમું ધોરણ પાસ હતો. ઉલ્લેખનીય છે કે આરોપીઓ જે લોકો મૃત્યુ પામ્યા હોય તેમના નામે બોગસ દસ્તાવેજ બનાવતા હતા. મહાપાલિકાની વેબસાઇટમાંથી નામ પસંદ કરીને દસ્તાવેજ બનાવવામાં આવતા હતા. સત્તરમાંથી પાંચ લોકો એવા હતા જેમના મૃત્યુ બાદ પણ દસ્તાવેજમાં નામ ન હતા. સમગ્ર કેસમાં પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી છે. જો કે એડવોકેટ કિશન ચાવડા નામનો આરોપી હજુ પણ પોલીસ પકડથી દૂર છે. બોગસ દસ્તાવેજના કેસમાં હજુ પણ કેટલાક ખુલાસા થાય તેવી પૂર્ણ શક્યતા છે. સંવાદદાતા ભાવેશ જોડાયા છે ફોનલાઈન પર. ભાવેશ, રાજકોટમાં બોગસ દસ્તાવેજ કૌભાંડની તપાસમાં વધુ ખુલાસો થયો છે.
ચોક્કસથી હિરલ, જે પ્રમાણે બોગસ દસ્તાવેજ કૌભાંડ છે તેમાં એક આરોપી છે, પ્યુન છે, તે હાલ રિમાન્ડ ઉપર છે અને એક બાદ એક ચોંકાવનારા ખુલાસા થઈ રહ્યા છે. જ્યારે આ કરાર આધારિત કર્મચારીઓ છે તેમાં એજન્સી આઠ પાંચ કર્મચારીઓની ભરતી કરતી હોવાનું સામે આવ્યું છે. જ્યારે જે આ દસ્તાવેજો છે સત્તર માંથી પાંચ દસ્તાવેજ એવા મળ્યા છે કે જે લોકો મૃત્યુ પામ્યા હોય તેમના નામના દસ્તાવેજ છે તે કરવામાં આવ્યા છે. આ કૌભાંડીઓ દ્વારા આજે Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનની જે સાઇટ છે, જન્મ મરણની સાઇટ છે, તેમાં મૃત્યુના જે દાખલા હોય તે ઓનલાઈન જોતા હતા અને તેમાંથી જે નામ પસંદ પડે તેમના નામે આ દસ્તાવેજ છે તે બનાવતા હતા. હાલ તો આ ધીમે ધીમે કૌભાંડ છે એક બાદ એક ખુલી રહ્યા છે, પરંતુ આ જે આરોપીઓએ આ સત્તર જેટલા દસ્તાવેજ છે તે હજુ સુધી ક્યાંય પણ વેચ્યા ના હોય તે પણ સામે આવ્યું છે. પોલીસ દ્વારા હાલ આ મામલે વધુ તપાસ છે તે કરવામાં આવી રહી છે. જી.
જી ભાવેશ, આભાર.